તો ભાઈ જઈ રહ્યા છીએ, ક્યાં જઈએ છીએ ભાઈ?
ongc મુલાકાત.
ongc ની મુલાકાતે. ટેન બેગલેસ ડે, સરકારશ્રીનો જે એનઈપી અંતર્ગત અભિગમ છે, બાળકોને વિવિધ જગ્યાએ જે સહકારી હોય, પ્રાઇવેટ હોય, પણ જે એવી સંસ્થાઓ હોય ત્યાં સ્કૂલમાં દફતર વગેરે આવવાનું ને એ સંસ્થાઓની મુલાકાત કરાવવાની, જેથી કરીને એમનામાં નવા નવા અભિગમ આવે. તો આજે પીએમ શ્રી સરસવણી પ્રાથમિક શાળા સરસવણી, ત્યાંના બાળકો સાથે આપણે ગાડી લઈને જઈ રહ્યા છીએ. કઈ જગ્યાએ ભાઈ?
ongc મુલાકાત.
અને કેમ ઉદાસ છો આટલા બધા? સિરિયસ થઈ ગયા છો? આઈસીયુમાં છો કે શું? તો મોજ કરો, જીવન એટલે મોજનું નામ. કંઈક નવું જાણવા મળશે, નવું શીખવા મળશે. તો હાલો હાલો. હમ
ફોટા.
ongc Ahmedabad estate અને હલદરવાસની જોડે છે. અહીંયા વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફીની અંદર મનાઈ છે, પણ બહાર વિડીયોગ્રાફી તમે કરી શકો છો. એટલે પહેલાં તો હું જાતે જઈને સમજી લઈશ અને પછી મારા થકી હું તમને સમજાવીશ. અહીંયા ટેન બેગલેસ અન્વયે બાળકો આવી ગયા છે પીએમશ્રી સરસવણી પ્રાથમિક શાળાના, અને અહીંયા બીજા લાઇનમાં છે. ત્રીસ ત્રીસની જે જૂથ બનાવી અને પછી લાઇનમાં લઈ જવાના છે. ongcના કર્મચારીઓ છે, દરેકના ડ્રેસ કોડ હોય છે. એમ આમનો પણ એક ડ્રેસ કોડ છે કેસરી કલરનો. અને આ ભાઈની હાઇટ, ભાવેશભાઈ ને ભાવેશભાઈને પેલા છે વિશાલભાઈ, કુશાલભાઈ. ભાવેશભાઈ મને ફેસબુકના લીધે ઓળખતા હતા, એટલે thank you ફેસબુકને, તમને પણ આભાર. અને કુશાલભાઈ મારી બાજુમાં જ રહે છે અમદાવાદથી, અને પેલા ભાઈ પણ મને ઓળખ્યા છે. શું નામ તમારું? નરસિંહભાઈ, હલદરવાસના જ ને? શાત્રુંડા, એટલે મને ઓળખતા જ હોય. ખૂબ ખૂબ આભાર. અને જઈ રહ્યા છીએ. અને આ પણ મને ઓળખે જ છે લગભગ. સરસવણી ને હલદરવાસ, હા ઓકે, હા ઓકે, thank you. તો અમારી ટીમ હવે અંદર જશે, પણ અંદર વિડીયો એલાઉ નથી, એટલે હું બહાર આવ્યા પછી બાળકોને પૂછીશું શું શીખ્યા શું નહીં, એ રીતે વિડીયોગ્રાફીનો આનંદ આપણે લઈશું. અંદર વિડીયોગ્રાફીની મનાઈ હતી, પણ અમે જોયું કે જે બોર વિશેની જે માહિતી છે એ માહિતી જો તમને આપું તો આજુબાજુમાં સેટેલાઇટ દ્વારા અહીંયા ખનિજ તેલ છે કે નહીં એની તપાસ કરવામાં આવે છે, અને ત્યાં એમની જે સર્વે ટીમ છે એના દ્વારા એ તપાસ કર્યા પછી ડ્રિલિંગ કરવામાં આવે છે અને પંદરસો મીટર પછી આ ઓઇલ મળતું હોય છે. એ બધું જ આજુબાજુનું જે ઓઇલ છે, અહીંયા સો કુવાઓનું ઓઇલ અહીંયા આવે છે. એટલે આ છે પીએમશ્રી સરસવણી પ્રાથમિક શાળાના બાળકો જેઓ અંદર જઈને આવ્યા છે. અંદર વિડીયોગ્રાફીની મનાઈ હતી, અંદર નાસ્તો કરાયો અને નાસ્તો કરાયા પછી અમને આ લોકોને મેંગોની ફ્રૂટી પણ આપવામાં આવી છે. તો હવે બાળકો અંદર તમે શું જોયું? તેલ કેટલા ફૂટ પછી મળે છે? કોણ કહેશે?
પાંચ હજાર ફૂટ એટલે પંદરસો મીટર જેવી વાત કરી હતી, બરાબર? અને તમારા ગામમાં તેલ કુવા છે? ઓકે. અને તેલ અહીંયા છે કે નહીં એ કેવી રીતે ખબર પડે છે? ઓકે, સેટેલાઇટ દ્વારા ખબર પડે છે. અને એમની એક ટીમ પછી સર્વે કર્યા પછી તેલ કુવા ડ્રિલિંગ કરે છે અને એ રીતે તેલ છે કે નહીં મળે છે. તેલમાંથી શું શું છૂટું પડે છે? ગેસ છૂટો પડે છે, એટલે વાયુ એટલે ગેસ જ કહેવાય. ઓકે, હા. અને બીજું પેટ્રોલ ડીઝલ નહીં. અને અહીંથી આ ક્યાં જાય છે? ઓકે, ત્યાંથી બધું જ આ બધી બધું જ ક્યાં જાય છે ખબર છે ને? વડોદરા કોયલી ખાતે જાય છે. ત્યાં રિફાઇનરી છે ને, આપણી વાત કરી હતી ને, ત્યાંથી છેલ્લે છૂટું પડવા વાળું દ્રવ્ય કયું છે? છેલ્લે છૂટું શું પડે? કોઈક બોલ્યું ડામર, તો ડામર ત્યાંથી છૂટો પડે છે. તો આખી પ્રક્રિયા તમે ફાયરની સમજ્યા, ફાયરની સમજ્યા ને બધું સમજ્યા, બરાબર ને? ઓકે, તમને કેવું લાગ્યું આજે? મજા આવી ને? મેં પણ જોયું નહોતું તો તમારા લીધે મને પણ જોવા મળ્યું છે. એટલે આપણે બધા ખુશ ખુશ છીએ, હેપે ફૂરે, મોજે મોજ ને મોજે દરિયા. હાલો તારે આપણે સ્કૂલ. કોણ કહેશે શેના માટે આવ્યા હતા આપણે અહીંયા? સુમિત જ કહેશે, તું કે આપણે, હું તાર જોડે આગ્રહ રાખું. આ કઈ જગ્યા છે બોલતા શીખવાડું? ongc. ઓએનજીસીમાં આપણને શું શીખવાડ્યું?
તેલ કેવી રીતે નીકળે, પછી એ ખનિજ તેલથી પેટ્રોલ ડીઝલ
યસ, તેલ કેવી રીતે નીકળે? હા, પેટ્રોલ ડીઝલ બને છે. તું સુમિત જેવું બોલ્યો કે ના બોલ્યો? તો કોન્ફિડન્સ રાખવાનો જીવનમાં. ઓકે, ચાલ તાલી હાલ દે. કેવું રહ્યું ભાઈ બાળકો, મજા આવી? અને શું જોયું?
ongc.
ongc તો કંપની છે, પણ અહીંયા તમે શું જોયું? તેલ કેવી રીતે નીકળે, ગેસ કેવી રીતે બને, બરાબર ને? ઓકે, ચલો bye bye, tata, see you. ઓએનજીસીની અમારી મુલાકાત પૂરી થઈ ગઈ. મારી ગાડીમાં પણ આઠ દસ બાળકો છે ને ત્યાં સમોસા ખાધા. તો ભાઈ સમોસા ખાવાની મજા આવી કે પછી કંઈક જાણવાની મજા આવી?
જાણવાની.
હા, નકા અમુક કેવા છે એવા કોઈ વ્યક્તિઓ છે જેને સમોસાની જ મજા આવી હોય. હમણાં એવું બોલ્યો કોઈ કે સમોસા ખાવાની મજા આવી. હા, તો સમોસા ખાવાની મજા આવી, પણ મજા જીવનમાં આવી. ઓઇલ કેવી રીતે નીકળે ને શું નીકળે, તેલ કુવા કેવી રીતે બને છે ને શું છે એ બધી આપણને ખબર પડી. અમારા સાબરકાંઠામાં તો આવા તેલ કુવા નહીં, પણ તમે અહીં છે એટલે આપણે આ વિડીયો વિડીયો મૂકીશું તો કોઈ આના વિશે જાણશે કે ભાઈ ઓઇલ કેવી રીતે બને છે. ઓઇલ જમીનમાંથી ખનિજ તેલ ક્રૂડ ઓઇલ બને છે, બરાબર ને? પણ બહાર આવે પછી કેવી રીતે પેટ્રોલ પેટ્રોલ જુદું બને, પેટ્રોલનો કૂવો હોય, પેટ્રોલનો કૂવો હોય તો પેટ્રોલ ક્યાંથી આવ્યું લ્યા?
ના. તેમાં મેં
હા,
એ તો અલગ કરવામાં આવે.
અલગ કરવામાં આવે.
તો આ કૂવો તો બતા આ બાજુ. જો ભાઈ, આવો કૂવો હોય. અરે ઉભ રાખું ગાડી, ઝૂમ કર.
જો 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 જો,
જોયું, દેખાય છે?
હા સાહેબ, કમ્પ્લીટ દેખાય.
બંધ છે ને કૂવો? તો ભાઈ આ તેલનો કૂવો છે, થોડું ત્યાં અહીં દેખાશે.
પ્રતિબંધ.
આમ કર, અહીંથી સારું દેખાશે.
હા, અહીંથી દેખાય સાહેબ.
કર ઝૂમ, કર ઝૂમ, ખસું ઝૂમ થશે.
ઝૂમ કર.
તો આ રહ્યો ભાઈ તેલનો કૂવો.
હંડ્રેડ
ઓકે, નાનું કરી દે. ઓકે, હા, તો ભાઈ આ તેલનો કૂવો તો આગળ જ કૂવો આવશે પેલો આપણો.
જમીન છ કર દે.
તો સો કૂવાનું, છ નહીં, સો, હંડ્રેડ નાઇન્ટી નાઇન, સો ઉપરના કૂવાનું અહીંયા આવે છે ઓઇલ.
છ છ સો સો. અરે હું તો આઈ કહેતો હતો, આઈ કહેતો હતો.
તો ભાઈ બીજો કૂવો આવી ગયો છે. કેમેરામેન બતાવો, આ અહીંથી બતાવવા છે. પેલું ઝૂમ કરજો, પંપ રહ્યો ને, ઊંચું કર.
સાહેબ તૂટલો, સાહેબ તૂટલો.
કમ્પ્લીટ.
આ તો પણ રિપેર કરશે ને ભાઈ, તૂટલો નહીં, બંધ છે અત્યારે. તો અહીંયા પણ એક ongc કૂવો છે. મોબાઈલ જરા ઊંચો કરે એટલે આ ના દેખાવું. જો જો શૂટિંગ કરતો એક વાર.
નહીં દેખાતું સાહેબ.
ઓકે, તો આ કૂવા તો ઠેર ઠેર ચાર ચાર પાંચ પાંચ કિલોમીટર આ બાજુ કર, મારા સામે કર. તો હવે પાંચ પાંચ કિલોમીટર એ કૂવા હોય છે, પાંચ પાંચ સાત સાત કિલોમીટર, ઘણી જગ્યાએ નજીક નજીક પણ કૂવા હોય છે. તો આ ખેડા જિલ્લાનો જે વિસ્તાર છે એ ongc નો વિસ્તાર કહેવાય એવું કહી શકાય.
દબાવો તમે તમારે મન તો કશું તને
ભાઈ ખેતરમાં નીલગાયો બહુ છે, જોઈ તમે?
હા,
હવે ભાઈ
એવું બહુ
આપણી વાત્રક નદી પરથી આપણે પસાર થઈ રહ્યા છીએ અને આજનો દિવસ આપણો કેવો રહ્યો ભાઈ?
સારો.
બહુ મસ્ત રહ્યો, નવું જાણવા મળ્યું. હું પણ ઘણું નતો જાણતો, એ જાણવા મળ્યું છે.
તો આ છે Vatrak.
Okay, bye bye, tata કે.